આ તો માટ્યું રામ રામ ડેરે ને રામે રામ ડેરે ને આ તો કદનો કેવુંનો ડાયલોગ છે. ટાઈટ કાંઈ પડે છે ભાઈ, અલગ ભાતની ટાઈટ પડે હવાના પોરમાં. આપણી છે ને પોલીસની તૈયારી થોડીક ચાલુ છે, સાઈડમાં આપણી પોલીસની તૈયારી ચાલુ છે ને, તો એના લીધે ભાઈ ટાઈમમાં છે ને ભાઈ થોડીક અછત થઈ જાય છે. જણું કેવું ભાઈબંધ બેઠું છે કા ભાઈબંધ મોજમાં ને મજામાં હો ને ભાઈબંધ. માટ્યું આ છે ને પબજીની એક એવી અમને લત લાગી ગઈ છે ને, માટ્યું છે ને એક મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે. શું પ્રોબ્લેમ થઈ ગયો છે ખબર છે? હા તો માટ્યું રામ રામ ડેરે ને રામે રામ ડેરે ને આ તો કદનો કેવુંનો ડાયલોગ છે. આ તો જય માતા ડેરે ને સ્વાગત છે નવા Vlog વિડીયો મારી પાસે. નવો Vlog વિડીયો શરૂ કરી નાખ્યો હવારા હવાના પોરમાં મસ્તી ના હે ને હવાના પોરમાં વિડીયો જીકી દીધો છે. આમથી ભાઈ મસ્તી ના હે ને ભાઈ સુરત દાદા માથે ચડે છે ધીમા ધીમા ધીમા. અને ભાઈ ટાઈટ કાંઈ પડે છે ભાઈ, અલગ ભાતની ટાઈટ પડે હવાના પોરમાં. કાલે ભાઈ દોડીને આવ્યો ને, દોડ્યો ત્યાં સુધી ટાઈટ ન પડી, કેમ કે ત્યાં સુધી ભાઈ લોહી ગરમ હોય. પછી દોડીને આવ્યો ને પછી જે કાંઈ બેઠો હોય ને પછી ભાઈ કાંઈ જે ટાઈટ લાગી છે ટાઈટ લાગી છે ટાઈટ લાગી છે, વાત જવા દે, ભૂકા કાઢીને સોયત્રા કાઢી નાખ્યા ટાઈટે. અરે દોસ્તાર તું શું કરેશ? આજે આપણા ભાઈબંધ દોસ્તાર હે ઝીણકા ઝીણકા આવા છે ને, ચાર પાંચ ભાઈબંધ દોસ્તાર હે હાડા. બીજા ક્યાં ગયા બધા? બીજા આમ ગજના હે ક્યાંક. મસ્તી ના હે ને ભાઈ હવાર હવાના પોરમાં Vlog વિડીયો જીકી દીધો છે, ચાલુ કરી નાખ્યો. અને ભાઈ ઘણા દિવસથી મેં તમને એક વસ્તુ નથી બતાવી. હું નથી બતાવી? આપણી મેનારાણી નથી બતાવી. મેનારાણી મેનારાણી નહીં ભાઈ, એ તો ભાઈ કેહુરની ગાડીના નામ છે બધા. આપણે જાનુડી નથી બતાવી ભાઈ. ભાઈ તો ભાઈ કેહુરના યાર આ ગજનું શું કામ નામ નીકળે છે ઘણા બધા. કાંઈ વાંધો નહીં, જરાક એના વિડીયો ઝાઝા બધા જોયેલા છે ને એટલે એના બધા ડાયલોગ આપણામાં આવી જાય છે, બરાબર ને? તો એ આપણે કટ કરી નાખું, એડિટિંગમાં કાપી નાખી ભાઈ, એડિટિંગમાં કાપી નાખી ભાઈ, કોપી નથી કરતો ડાયલોગ, બરાબર ને ભાઈ? તો આપણી છે ને ભાઈ મસ્તીની જાનુડી બતાવી દઉં તમને. જાનુડીને ભાઈ મસ્તીની છે ને ભાઈ નવડાવી ધોવડાવીને કપડાં મસ્તીના પહેરાવીને આમ જો પેક કરીને મેકી દીધી. હું કામ ખબર છે? કેમ કે ભાઈ સર્વિસ સર્વિસ કરાવી નાખી હતી, પછી મેં કીધું હમણાં કાંઈ યુઝ નથી ગાડીનો, તો ઢાંકીને હરખાઈ મેકી દે. વળી પછી લગભગ એકાદ બે દીમાં કાઢવાનું થાય મારા ખ્યાલથી. આજે જ કદાચ બહાર કાઢવાનું થાય, કદાચ બહાર જવાનું થાય તો મારા ખ્યાલથી. તો ફાઇનલી ભાઈ આજે ભાઈ છે ને ભાઈ કાઠિયાવાડી ધડાકાનું શૂટિંગ છે. તો ભાઈ આજે કાઠિયાવાડી ધડાકાનું શૂટિંગ કરવાનું છે ને લગભગ મારા ખ્યાલથી છે ને બે ત્રણ વિડીયો શૂટિંગ કરી નાખવાના છે કાઠિયાવાડી ધડાકાના. એક વિડીયોનું શૂટિંગ આજે કરવાનું હોય ને બીજા વિડીયોનું શૂટિંગ લગભગ કાલ પરમદી કરવાનું છે, પણ એ છે ને આઉટડોર લોકેશનમાં શૂટ કરવા જવાનું છે. મસ્તીનું છે ને એક નાની એવી આપી દઉં તમને હિન્ટ આપી દઉં કે હરિયાળી હોય ને હરિયાળી ચારે બાજુ એવી જગ્યાએ શૂટ કરવા જવાનું છે, બરાબર ને? એટલે આઉટડોર શૂટ કરવા જવાનું છે, એટલે એ કાંક મસ્તીનો વિડીયો આવવાનો છે ને મારા ખ્યાલથી કદાચ ચોવીસ કલાકવાળો વિડીયો આવી શકે કાઠિયાવાડી ધડાકામાં, બરાબર ને? તો કાઠિયાવાડી ધડાકાના શૂટ છે ને એક વિડીયો અહીંયા જ શૂટ કરવાનો છે, તો એ વિડીયો છે ને હમણાં ફટાફટ શૂટ કરી નાખવું, બરાબર ને? મારા ખ્યાલથી ત્રણ દીમાં કાઠિયાવાડી ધડાકામાં વિડીયો આવી જવાનો હોય, સો ટકા સો ટકા સો ટકા હોય સો ટકા આવી જવાનો હોય. આઈ જાય ભાઈ તમે આની આગળનો જે Vlog જોયો ને એ ભાઈ Vlog જો ઝીણકો Vlog હતો, ચારેક મિનિટનો Vlog હતો, કેમ કે ભાઈ હે ને આખો દી કાંઈ નવરો હતો ને સાંજે ભાઈ રનિંગ કરવા ગયો ને ત્યારે બસ થોડીક ક્લિપ શૂટ કરી હતી, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, એટલું તો એટલું નાખી દઉં, શૂટ કરીને નાખી દઉં. વળી પાછા રેગ્યુલર આપણા આઠે આઠ મિનિટના આઠ મિનિટના નવ મિનિટમાં દસ મિનિટના એમ એને પાછા રેગ્યુલર Vlog ચાલુ થઈ જવાના છે, બરાબર ને? તો કાલે જરાક આ આવી ગઈ હતી ને એના હિસાબે થોડીક ચાર મિનિટનો Vlog આવી ગયો હતો. બાય the way છે ને માટે હમણાં આપણી છે ને પોલીસની તૈયારી થોડીક ચાલુ છે, સાઈડમાં આપણી પોલીસની તૈયારી ચાલુ છે ને, તો એના લીધે ભાઈ ટાઈમમાં છે ને ભાઈ થોડીક અછત થઈ જાય છે, કેમ કે ભાઈ ઘણી બધી ચેનલ હેન્ડલ કરવાની આવે. એક તો ભાઈ આ Vlog ચેનલ હેન્ડલ કરવાની આવે, પછી કાઠિયાવાડી ધડાકા ચેનલ છે એ હેન્ડલ કરવાની આવે, પ્લસમાં પાછા એના વિડીયો શૂટ કરવાના, એડિટ કરવાના, પછી અપલોડ કરવાના, પ્લસમાં ભાઈ મિની Vlog એ અપલોડ કરવાના આવે ભાઈ ક્યારેક, એટલે એડિટ કરવાના, શૂટ કરવાના, અપલોડ કરવાના આવે, એટલે ભાઈ ઘણા બધા કામ ભેગા થઈ જાય. વળી પાછા ફેસબુકમાં વિડીયો અપલોડ કરવાના, એટલે ભાઈ ત્રણ ત્રણ ચાર ચેનલના કામ ભેગા થઈ જાય, એટલે એકને એક કન્ટેન્ટ છે ને ભાઈ ત્રણ ચાર ચેનલમાં નાખવીને એટલે ભાઈ ઘણા બધા ભેગા થઈ જાય. અને પ્લસમાં ને પ્લસમાં હવે બીજું હું ખબર આવડી જે પોલીસની તૈયારી ચાલુ છે ને એટલે એ એટલે ભાઈ ઘણા બધા કામ ભેગા થઈ જાય ને એક દિવસમાં, એટલે ભાઈ હું એકલો ભાઈ કેટલી જગ્યાએ પોગી શકું, એટલે ધીમે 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 આપણા મારાથી જેટલું બને છે એટલે હું ભાઈ આપવાની ટ્રાય કરું છું, બરોબર ને? તો ઘણા બધા ભાઈ આમ તો ટાઈમની અછત થઈ જાય છે, તોય આપણે સંભાળી લેવી, ધીમે ધીમે આમ સંભાળી લેવી જેવું થાય એવું. માટ્યું છે ને મસ્તીનો ચેલેન્જ વિડીયો શૂટ કરી નાખ્યો હોય, બરોબર ને? ગિફ્ટ બિફ્ટ ને બધું આવી ગયું છે મસ્તીનો છે ને ભાઈ ચેલેન્જ બેલેન્જ વિડીયો શૂટ કરી નાખ્યા હોય તો જોઈ શકો બધું છે ને લબાસા હારે છે, ઓલો જો લબાસા લઈને જાય છે, તો મસ્તીનો કરી નાખ્યો શૂટ. તો હાંજ પડી ગઈ છે ભાઈ ને પાછા હે ને મસ્તીનો થોડોક વિડીયો બીડિયા શૂટ કરી નાખ્યા, એક જ બે રીલું શૂટ કરવાની હતી ને એમ કાંક ઝીણા ઝીણા નાના નાના વિડીયો શૂટ કરવાના હતા, બધા વિડીયો શૂટ કરી નાખ્યા છે. ને ભાઈ હવે એડિટિંગ કરવાનું છે, તો આગળ જે આપણે ચેલેન્જ વિડીયો શૂટ કર્યો ને એનું એડિટિંગ કરવાનું હોય ને એવડો વિડીયો છે મારા ખ્યાલથી લગભગ આપણી આ Vlog ચેનલમાં જ અપલોડ કરી, નકર બીજી ચેનલમાં અપલોડ કરવાનો હતો કે ભાઈ બીજી ચેનલમાં અપલોડ કરવું પડે, હવે એમાં નથી કે અપલોડ કરવો ને આપણે આ ચેનલમાં મેન આવડી આ ચેનલ છે ને ભાઈ Vlog ચેનલ, આ Vlog ચેનલમાં જ અપલોડ કરવાનો છે વિડીયોને. માટ્યું હમણાં છે ને ભાઈ ઝીણકા ઝીણકા છોકરા દડે બેટ રમે છે, જો જોઈ શકો આવા કાંઈક ઝીણકા ઝીણકા છોકરા દડે બેટ રમે છે ને હાંજ પડી ગઈ છે એકદમ ભાઈ, ચારે બાજુ છે ને ભાઈ શાંત માહોલ થઈ ગયો છે. આપણું ઝીણકું એવું ભાઈબંધ બેઠું છે કા ભાઈબંધ મોજમાં ને મજામાં હો ને ભાઈબંધ, આ ઝીણકું એવું ભાઈબંધ હે ભાઈ, આપણું ભાઈબંધ દોસ્તાર હે, ભાઈબંધ મજામાં હે ને સારું હે ને ભાઈ, બાળ બસા છોકરા છે એ મજામાં હે, ભાઈબંધ મજામાં હે એકદમ. એનો એરિયો શું હે ખબર હે રહેવાનો, ગાડીની નીચે રહેવાનો એરિયો હે ભાઈ. જો આ નીચે હે ને પેલું ઘર હે ને ચાર પાંચ ગલુડિયા હે બધા આપણે ગાડી હેઠે જ રહે. તો ભાઈ તમને આવી છે ને ખાસ વિનંતી છે કે ભાઈ અત્યારના ટાઈમમાં હે ને ભાઈ ગાડી બાજુ તમે હવાના પોરમાં વહેલી કે ભાઈ રાતે ગમે ત્યારે ચાલુ કરો ને ત્યારે એકવાર હેઠું જોઈ લેવાનું, કેમ કે નાના નાના ઝીણકા ઝીણકા ગલુડિયા ને બધા હે ને ભાઈ નીચે બેઠા હોય તો એકવાર હે ને જોઈ લેવાનું, ખાલી ચેક બેક કરી લેવાનું તમારી રીતે કે કાંઈ નીચે બેઠું નથી ને ભાઈ. ગલુડિયા હોય કે ગમે એ ભાઈ કોઈ પણ જાનવર બેઠું હોય તો એકવાર ચેક કરી લેવું સારું ભાઈ. સસ્તી ભાઈ ચાઇના પાકિસ્તાનની ભાઈ મેચ ચાલુ છે, વચ્ચે આવડા ઇન્ડી વેસ્ટ ઇન્ડિઝ વાળો માણસ કોણ આવી ગયો છે? જો તો વચ્ચે વેસ્ટ ઇન્ડિઝ વાળો માણસ આવી ગયો છે કોઈ. અહીંયા છે ને ભાઈ આપણા ગામમાં ભાઈ આપણા ઘરની ગામમાં નહીં ભાઈ ઘરની સામે ભાઈ છે ને મસ્તીનું ગ્રાઉન્ડ છે, ત્યાં છે ને ભાઈ સસ્તા ઇન્ડિયાની ચાઇનાની મેચ ચાલુ છે, બરોબર ને? ચાઇના વાળા ભાઈ બોલિંગ કરે છે ને ઇન્ડિયા વાળા ભાઈ બેટિંગ કરે છે, જોઈ છે ભાઈ કોણ જીતે છે ને કોણ હારે છે. ભાઈ દવે ભાઈ ચાઇના વાળા અમે ખોટી ના છે તો ખોટી ના ચીટિંગ જ કર્યા રાખે. જીતો ના ભાઈ ફાઇનલી આપણે ઇન્ડિયા વાળા છે એ તો મને ખબર છે. ભાઈબંધ દોસ્તો માચીને પપ્પા આવી ગયા છે, જો આ હે ભાઈ એમના બાપા છે, ભાઈબંધ દોસ્તોના બાપા છે, ભાઈબંધ કઈ રીતે લાડ કરે છે જો. ભાઈબંધ હું પૈસા માંગશે બાપા પાસે, પૈસા માંગે છે ભાઈબંધના બાપા પાસે વાપરવાના. જો બીજો ભાઈ એનો આયરો ક્યાં ગયો આયરો, ત્રીજો આમ હે ને ઘણા બધા હે ભાઈ. એક ઓલા પણ શું કરે કાંઈક કરે હે. માટી છે ને પબજીની એક એવી અમને લત લાગી ગઈ છે ને પબજી રમવાની હે, પબજી ચકાવવાની છે. જો અહીંયા એક ફોનમાં પબજી ચાલુ થઈ ગઈ છે, કઈ હે ટીડીએમ ચાલુ છે, એક મેચ ચાલુ થઈ ગઈ છે ને હવે હે ને ભાઈ પબજી જગાવવાની છે. એટલે પછી કાંઈ નક્કી નહીં, પબજી રમવા ભાઈ બેઠા પછી કાંઈ નક્કી ના કહેવાય ભાઈ કેટલી મેચ થઈ જાય, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ કેટલી મેચ થાય કાંઈ નક્કી ના કહેવાય. જ્યારે ફોન સ્વિચ ઓફ થાય ને ત્યારે પછી ફોન મેકવાનો, ત્યાં સુધી ભાઈ ખેહે જવાની ખેહે જવાની ખેહે જવાની. એટલું ભાઈ હવે પબજીમાં હે ને થોડુંક હદબારું થઈ ગયું છે રમવાનું, તો પબજી રમવી છે ભાઈ ઘડીક હવે. તો માટ્યું થોડુંક છે ને આપણા પ્રોજેક્ટનું નાઇટનું શૂટ બાકી છે ને, તો નાઇટનું શૂટ કરવાનું છે બરાબર. થોડુંક નાઇટનું શૂટ બાકી રાખ્યું હતું, નાઇટનું એક એક બે સીન હતા એ બાકી છે, તો એ શૂટ કરવાનું છે. તો પહેલાં હે ને મસ્તીની ભાઈ ચા બા પી લેવી. આ આવ્યો હોય જો પનોતી ભાઈ આવી ગયા છે, જો ખાવદરા ભાઈ આવી ગયા.
તારો કેમેરામેન હમણાં ઘરે વયો જશે.
અરે ભાઈ હશે ભાઈ કેમેરામેન હે ને અહીંયા થોડુંક ફૂલાવીને રાખવું પડે તો.
ના ના, હું હાલ ઘરે જાઉં, બસ અડાડી લેતો.
હા ઉપર ઉપર આ દેતો જા, આ દેતો જા, આ દેતો જા, પછી જા.
ના ના, એ લઈ જાવ. ચા તો પર પીવા દે, પછી જાઉં ને હું.
ના પણ નથી પીવી હવે, નથી પીવી જાત ભાઈ.
નો હાલે ભાઈ. બપોર તો બપોરનો વિડીયો શૂટ કર્યો, પૈસા લાવવા.
પણ આ રાખતો તું જા, જો આ રાખતો જા.
ઈ તને એમ દઈ દેવા, પૈસા લાવવા.
હવે ઘર ભેગું થવે ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
માટ્યું છે ને એક મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે. શું પ્રોબ્લેમ થઈ ગયો છે ખબર છે? આ માટીનો છે ને ભાઈ, એ કણે Instagram માં ભાઈ જાજા બધા છે ને એકાઉન્ટ બનાવી નાખ્યા છે. તો એકાઉન્ટ ભાઈ જાજા બધા બની ગયા, એના હિસાબે ભાઈ જીમેલ નથી બનતું, બરાબર ને? વર્ક જીમેલ બતાવે છે. તો એનું કાંઈ પ્રોબ્લેમનું સોલ્યુશન હોય તો ભાઈ જરા કોમેન્ટ કરી નાખજો કે ભાઈ વર્ક ઈમેલનું ભાઈ પ્રોબ્લેમનું સોલ્યુશન શું છે, બરાબર ને? યુટ્યુબમાં ભાઈ ઘણા બધા વિડીયો જોઈ લીધા છે સર્ચ કરીને ભાઈ, એ તો મને વેલો આઈડિયા આવી ગયો, પણ યુટ્યુબમાં કાંઈ સોલ્યુશન હે નહીં ભાઈ, બધા ફેક વિડીયો બનાવેલા છે. એકાઉન્ટ ભાઈ જાજા બધા બની ગયા છે, તો એ હિસાબે ભાઈ વર્ક ઈમેલ બતાવે ને ભાઈ નવું ઈમેલ આઈડી નથી બનતું.
એ એ યુટ્યુબર તારે જેમ ફેક વિડીયો બનાવી નાખી દઈએ.
અરે ભાઈ હું ફેક વિડીયો બનાવું હે, તારી જેમ ના હોય બધા ફેક વિડીયો બનાવતો હોય. હા તે બનાવે ને તું ભોગવાય, હવે ભોગવ ભાઈ. એનું છે ને ભાઈ મોટું એક પ્રોબ્લેમ થઈ ગઈ છે ગજનાનું છે ને, એક આઈડી ખુલતી જ નથી. નવી આઈડી બનાવી છે ભાઈ, ક્યારને ટ્રાય કરી છે, નવી આઈડી બનતી જ નથી. તો શું કરે, એક તો ચેનલ બનાવી છે નવી, આઈડી બને તો ચેનલ બને. નતા કરી જાવ જોઈ શકો આવું કાંક ને બધું આમ ભેગું કરીને રાખ્યું, બધું ગુટ્ટો કરીને એકાર રાખ્યું છે. તો આ કાંક છે ને ભાઈ આપણી લાઇટ છે, બરાબર ને? યુટ્યુબ માટેની લાઇટ છે. પછી આમાં છે ને ભાઈ બીજી એક લાઇટ ગોઠવીને રાખી છે. તો આવું કાંક છે ને ભાઈ ટ્રાયપોડ છે, મસ્તીનું મોટું ટ્રાયપોડ આવી ગયું, થોડુંક સ્ટેન્ડ માટે, કેમેરા માટે ને શું કહેવાય ફોન માટે બરાબર છે, મોટું ટ્રાયપોડ છે ભાઈ, હાઈટ વાળું ટ્રાયપોડ છે. પછી અહીંયા કને આવડું છે ને એક જણું કેવું ટ્રાયપોડ છે, લગભગ મારા ખ્યાલથી વ્લોગિંગ માટેનું ખાસ અને માનવામાં આવે છે, વ્લોગિંગ માટેનું છે. પછી આવડું આ એ છે ભાઈ ગોરિલા ટ્રાયપોડ છે, આ જો આ કીધું ને વ્લોગિંગ માટેનું છે. આ પછી ગોરિલા ટ્રાયપોડ છે ને પછી અહીંયા કને બધી વસ્તુ આવી ગઈ છે. જો અહીંયા કને શું શું છે, જો એક તો ભાઈ કેમેરાની બેટરી ચાર્જિંગ થાય છે, પછી પીસી બીસી છે, પીસી છે. પછી આમાં છે ને ભાઈ થોડીક વ્લોગની વસ્તુ છે, વ્લોગ એટલે ભાઈ વિડીયોની કાંઈક સામગ્રી છે થોડી ઘણી. પછી અહીંયા માઇક છે આવડું આ, પછી આવડો ટ્રાયપોડ છે, અહીંયા ઇયરફોન છે ને આ બધું જો આ સ્ક્રિપ્ટ ને એવું બધું પડ્યું છે. જો આ not boat આમાં બધું નોટ કરેલું હોય ને સ્ક્રિપ્ટ ને એવું બધું છે. એટલે આમાં ભાઈ તમે ભાઈ માં ખાસ કરીને સ્ક્રિપ્ટ શેની માટે ખબર છે, થોડાક સીન અમુક સેટ કરવાના આવે કે કઈ વસ્તુ ક્યારે આમ સેટ કરીને એની માટેની સ્ક્રિપ્ટ બનાવેલી. બાકી ડાયલોગ બરાબર એ તો ભાઈ આપણે ઓન the જ્યારે શૂટ કરતા હોય ને ઓન શૂટ ટાઈમે જ બોલી નાખી રેડી કરી નાખતા હોય એ. પણ અમુક સીન હોય ને ભાઈ જે એ ગોઠવેલા હોય કેમ કે કઈ વસ્તુ ક્યારે કરવાની, કેમ કરવાની, કઈ રીતે કરવાની, એવું કાંઈક છે ને થોડુંક બધું ગોઠવેલું હોય તો એ બધું કાંઈક જો સ્ક્રિપ્ટમાં એડ કરવું પડે, નોટ કરવું પડે. તો તમારા ભાઈ ગોરો થઈ ગયો ને, કેવો ગોરો થઈ ગયો કમેન્ટ કરી નાખજો, બરાબર ને? આ ગ્લોનું રાજ શું હે ખબર છે? આ ગ્લોનું કારણ શું હે ખબર હે? કહી દઉં કહી દઉં પાકું કહી દઉં ને કે ભાઈ આ ગ્લોનું કારણ શું હે?
बे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કાંઈ નહીં ભાઈ, લાઇટ ચાલુ કરી છે, જો આવડી એક લાઇટ છે, જો બીજું કાંઈ નથી. લાઇટ ને એના હિસાબે જો, અને આ લાઇટની હવે જો આ લાઇટ કેટલી ઝાંખી પડે એ તમે જોઈ શકો છો ભાઈ, કેટલી એ પ્રકાશિત લાઇટ છે, બરાબર ને? આખો રૂમ ચમકાવી નાખ્યો યાર, બહુ જાજીનો એવો પ્રકાશ પડે છે. તો આ લાઇટનો ગ્લો છે યાર, બીજો કાંઈ ગ્લો નથી. બાકી ભાઈ રૂપ ને રંગના ભાઈ શું ઘમંડ કરવા આપણે. તો આની હારે હારે ભાઈ વ્લોગ વિડીયો એક આપણે પૂરો કરી નાખ્યો છે. કેવું કરે સારું નહીં રહે, બહુ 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 સારું રહે. કેમ કે ભાઈ તમે બધા તો હુઈ જવાના હો ભાઈ, મારે જાગવાનું છે, મારે ભાઈ હે ને ત્રણ ચાર વિડીયો એડિટ કરવાના છે. એડિટ કરીને ભાઈ ક્યારે મારા બાપ જાણે, ક્યારે રમ રામ જાણે ભાઈ ક્યારે નવરો થાવ ભાઈ, ત્રણ વાગે ચાર વાગે.
નીંદર મારી ક્યારે થાય મને તો એ ટેન્શન છે. તો ફટાફટ ભાઈ બ્લોગ વિડીયો પૂરો કરી નાખું છું ને વિડીયો છે ને એડિટિંગ કરવાનું ચાલુ કરી દઉં છું, બરોબર ને? તો જય માતા ડેરાને, મળવું ના વ્લોગ વિડીયો મારી પાસે. ત્યાં સુધી રામે રામ ડેરાને. રામે રામ એટલે ભાઈ આ તો ભાઈ કેહુનો ડાયલોગ છે. આજના વિડીયો નકરા ભાઈ કેહુના ડાયલોગ નીકળ્યા છે. તો જય માતા ડેરાને, મળવું ના વ્લોગ વિડીયો માલિકા.